31 ડિસેમ્બર નજીક આવતા જ પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. નશાખોરોને શોધવા માટે પોલીસે ચેકિંગ શરૂ કર્યું છે. અમરેલીમાં 31 ચેકપોસ્ટ ઊભી કરીને તપાસ. અમરેલી શહેરમાં વાહનોનું ચેકિંગ હાથ ધરાયું. ગીર જંગલ નજીકના ફાર્મ હાઉસમાં તપાસ કરાશે. જિલ્લા પોલીસ વડાએ સ્પષ્ટ સંદેશો આપ્યો છે.
આપ સૌ જાણો છો, અમરેલી જિલ્લા દરિયાઈ વિસ્તારને અડીને આવેલા છે અને અહીંયા મોટા પ્રમાણમાં જંગલ વિસ્તાર હોવાના કારણે ફાર્મ હાઉસ છે, અહીંયા બાજુમાં કેન્દ્રશાસિત પ્રદેશ છે, જેના લીધે 31 ડિસેમ્બરે ઉજવણીના ભાગરૂપે અમુક લોકો તરફથી પાર્ટીના સ્વરૂપમાં કેફી પીવાનું, ડ્રગ્સ લેવાનું પ્રકારનું પ્રમાણ દિવસે દિવસ વધતા જાય છે અને એ રોકવા માટે જિલ્લા પોલીસ તરફથી 3 દિવસથી સમગ્ર જિલ્લામાં 31 જેવી ચેકપોસ્ટ ચાલુ કરવામાં આવે છે, જેમાં round the clock police presence અને લોકોની ચકાસણી પણ કરવામાં આવેલ છે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી જે વિસ્તારના ફાર્મ હાઉસ છે, હોટેલ્સ છે, એની પણ એસઓજી, એલસીબી અને લોકલ ડી સ્ટાફ તરફથી ચકાસણી કરવામાં આવે છે.